फिर घी डाला, इसमें गूंद डाला और बाद में गेहूं का आटा करकरा भाखरी का। એમાં વિડીયો ઉતારું છું. भाखरी का करकरा आटा डाला, मैं सूंठ डाला, ऐसे गुंदर पाक है। इसमें पहले घी डाला, घी डाला, इसमें गूंद डाला, बाद में आटा डाला, आटा डाला, बाद में गूंद, असेड़ियो, सवा, सूंठ पाउडर।
તો ગુજરાતી બોલો ચાલશે.
ગુજરાતી બોલું.
કાંઈ વાંધો નહીં, ભલે હિન્દી ગુજરાતી મિક્સ ધબધબાટી બોલો.
હવે તે ગોળનો પાયો કરવું રહી, પાયો થઈ જશે એટલે થોડીક વાર 2 મિનિટ ઠંડો કરવા દઈશ. એના ઉપર પછી આ ગુંદને લોટને બધો મિક્સ છે એના ઉપર નાખી દઈશ, પછી ચકતા બની જશે. ગુંદર પાક અમારો તૈયાર. કાજુ બદામ અમારા નથી ખાતા, ટોપરું એ નથી ખાતા, એટલે અમે સાદો જ બનાવવાનો.
એટલે અમારી મજૂરી ઓછી.
ઓછી નહીં, સાદો ખાવાના, ખાવાવાળા.
ના ના, મજૂરી ઓછી.
હા, જો ગેસ બંધ કરી નાખ્યો.
ના, એમ બોલવું તો ને બંધ ગેસ ઉપર અમારો કોટો તૈયાર થાય છે.
હું નાખું પછી પાડજે.
હે?
નાખું પછી ફોટો પાડજે.
હા, ચાલુ છે હવે.
થોડા થોડા કરતે, થોડું થોડું કરીને આમ નાખવાનું. એ આ નાખ્યું, એ આ ગુંદર પાક તૈયાર. એ રોજ તાજો બનાવતા હતા, પણ આજે બધાને ચકતા ખાવાય એટલે.
ના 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 ના, રોજ તાજું બનાવે, અમને આજે ઝંઝટમાંથી છૂટી પડવું અઠવાડિયા સુધી, એમ કોને.
ઝંઝટમાં ન છૂટવું, પણ તાજો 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 બધાને ઓલી થાય.
સમજી જજો તમે ઓલું શું થાય ભલે, અમે નહીં કહેશું.
આમ ખરતા વસો તો.
ઘુમાતે જાઓ, ઘુમાતે જાઓ, ઘુમાતે જાઓ, ઘુમાતે જાઓ. તો ગુંદર પાક બનાવતી વખતે આપણે આ મિક્સરને ગોળમાં એટલી વાર ઘુમાવવાનું છે જ્યાં સુધી આપણું માથું ચકરાઈ ના જાય અને ગુંદર પાક સેટ ના થઈ જાય.
આ જો થઈ ગયું ને.
મારો ગુંદર પાક તૈયાર છે.
તો મહેસાણા ગુજરાતમાં શીરા જેવું ટેક્સચર થઈ જાય એટલે સમજી જવાનું કે ગુંદર પાક હવે ધીરે ધીરે પોતાની જગ્યા લઈ રહ્યો છે.
હા, થઈ ગયો.
થઈ ગયો?
હો, કમ્પ્લીટ.
ના, હજી તો ચકથા પાડવાના જ છે.
ચકતા આના એટલે નહીં થાય ને ચકતા.
અહીંયા થશે નીચે?
ના, દાતરીમાં. આમાં ઘી લગાડ્યું છે.
તો આજનું વાતાવરણ છે એકદમ ધૂંધળું ધૂંધળું ને તડકો પણ એટલો બધો ખાસ નથી. તો મારા મમ્મી બનાવે છે ગુંદર પાક અને મને ઠંડી લાગે છે, ખબર નહીં ઘરમાં મને જ ઘણી ઠંડી લાગે છે. તો હું બનાવી રહી છું અહીંયા ચાય. જેને જેને ચાય પીવી હોય ને ગુંદર પાક જોઈને મોંમાં પાણી આવતો હોય એ લોકો અમારા ઘરે ના આવજો, પોતપોતના ઘરે બનાવીને ખાઈ લેજો. તો હસું એટલું બધું આવી જાય, બોલતા બોલતા હસવાનું ચાલુ થઈ જાય.
થાળી એને
મમ્મી, આવડી ડીશ હાલશે?
હા, ભલે.
ગરમ થાળી જોઈ. બધામાં ઘી તો લગાવ્યું એ કે નહીં?
ઘી લગાડ્યું બધા. આ ઘી ગચ તરેલું હોય, માથે ઘી વધારે તરી થઈ ગયું એ ગુંદર પાકમાં થઈ જશે.
ના, એકચ્યુઅલી અમે કંજુસાઈ નથી કરતા કોટો બનાવવામાં.
એટલે કોટો બનાવવાનું કંજુસાઈ થાય નહીં તો ચક થાય, કોટો ના થાય કંજુસાઈ કરો તો. અડધો કિલો લોટ, કિલો ગુંદ ને
અડધો કિલો, અડધો કિલો.
આધા કિલો. આધા કિલો લોટ, આધા કિલો, કિલો ગોળ, કિલો ગુંદ, 250 અસેળીઓ, 250 અસેળીઓ હોવા ભેગું 250 250.
મમ્મી રહેવા દો, જોવા દો ખાલી બધા, નહીં તો કોઈ ગોથા ખાઈ જશે તો ગોળ વધારે થઈ જશે કા ગુંદ વધારે થઈ જશે, મારનું મોઢું નહીં ખુલે.
જોયો ચાય ના જાય. ઘી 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 ઘી.
નથી ઘી બાપા.
નથી ઘી.
ધીમો કર્યો તો ભૂપ થઈ ગયો. ખોટો તૈયાર છે, ભાગુ સ્પેશિયલ.